જો આવી ગયો છે મિતો.
જો આવી ગયો.
ગાડી ઉપર તો બહુ ગમશે કા? બે ગયો. મિત્રો, અમારા રાહુલભાઈ છે ને લઈ આવ્યા છે મસ્ત મસ્ત પતંગો. હાલો, આજ જવું પડશે આ ધનોને લઈને. આવી જશે મિત્રો પતંગ બજારમાં. ગળદી જોવો. તો હર હર મહાદેવના ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન મિત્રો. તો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર અને જો અહીંયા અમારે બધા જમવાની તૈયારી થઈ ગઈ છે. અમારા કુંડુબેન જો શું કરો તું?
ફરીસમાં બધું મેકું.
હમ અને મારા બા વયા ગયેલા છે લારી લઈને, હવે ઘડીક રહીને આવશે. હલો, ખાવાનું શું છે?
દાળ.
શું લેવું છે તમારે?
મરચા તળવા.
મરચાં દળવાના. હા, આવી ગયા છે તારા મમ્મી ઘરે. જા ઉપડો. જો મારા બંશીબેન આવી ગયા નિશાળેથી અત્યારે. હાય કહી દે બધાને. હાલો, મને તો અત્યારે લાગી ગઈ છે ભૂખ હો ભાઈ. તો હું હવે બે જાઉં જમવા ફટાફટ. આપણે જો આજ મસ્ત મજાની દાળ ભાખરી બનાવી છે. અને ભાખરી નીચે છે હો ભાઈ, જો. અને અહીંયા આપણી હાટું મસ્ત ટમેટા કપાય છે.
હવે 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 હવે
અત્યારે જો આવી ગયો છે મિતો.
જો આવી ગયો, જો આવી ગયો.
ખાધું ભીમકુઆ?
હે, ખાય છે એ.
ખાઈ લીધું?
આનું રાખું પછી હું ખાઈ લઈશ.
દાળ લેતો જો અહીંથી.
અહીંયા એ ખાવા બેઠા છે, એમાં દાન પર લઈને આવ્યો ને.
હાલો ભાઈ, હું અત્યારે જમીન બહાર બેઠો છું ને અત્યારે મિતો આવ્યો છે ઘડી. જો એમ રમાડવી. હાલ હાલ, એ આ બે જાય ગાડી ઉપર.
એવા એવા થઈ ગયો.
ગાડી ઉપર તો બહુ ગમશે કા?
હમ.
બે ગયો. હારો, હું પકડી રાખું છું. હાલો, એમાં નથી ચાવી. ચાવી તો મારી પાસે છે. મારા બાજુ વધારે ભાંગ ઘસવા બે ગયા છે. રોજ બપોર જમીન બે જાય ભાંગ ઘસવા. કાબા
નવરાશ આવી નથી, ભાઈ ઘસવાય નથી, વારી લઈને જાઉં તો હે ને બીજું બપોરે અત્યારે માન નવરાશ આવે કે ભાઈ ઘસવાય.
હે ઈ નો તો મિત્રો, અત્યારે હું બની ગયો છું ભૂત. કેવો લાગો મને?
મસ્તીનો.
સારો લાગ્યો.
હા.
કોણ બેન અત્યારે ઉતર્યા છે વાસણ અને અત્યારે વાગી ગયા છે મિત્રો બે. હું તો અત્યારે આપણે જવાનું છે કારખાને. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત સાંજના અને હું આવ્યો છું અત્યારે કારખાનેથી હજી. અને આ જુઓ
ભરથું બનાવ્યું. ભરતા મહેનત કેટલી થાય છે, બે કલાક થઈ ને.
કલાક થઈ ભાઈ વાળથું બનાવતા.
ચણા બાફા, વટાણા બાફા, તુરના દાણા.
તો ગમે સાદું કાંક બનાવી નાખતા હોય ખોટું.
આ તો રોજ શાનું કરવું કે બપોર દાળ ને ભાખરી કરી તો અત્યારે ભરથું કર્યું.
હમ
તારે સ્વાદ દે આવતો.
સ્વાદ ન આવે.
છે અત્યારે બટેટિંગ. હા, બંશીબેન પાણી શાખે છે કે છે ને મોડું છે ને કેવું છે બંશી?
તીખું હે.
ખાટું નક્કી કર પેલા.
તીખું.
તીખું છે. પાણીપુરી પાણી અત્યારમાં બનાવી નાખ્યું છે, તીખું છે એમ કે છે. અને અત્યારે બીજો દિવસ છે, બસ પડી ગઈ છે.
તો કરી ને
બસ. જજો.
ખાટી.
કઈ સ્વાદ જ નથી. તીખું છે.
તીખું છે ખાટું?
તીખું છે.
ત્યાં આવીને એમ કહેતી હતી ખાટું છે.
તીખું સ્વાદ નથી.
શું શું નાખ્યું? મીઠા મોડું છે.
પાણીપુરી પાણી થોડુંક ખાટું નથી થયું આ. હલો ભાઈ, મારે બહાર કરી નાખશે અત્યારે કાબા.
હા, હું કઈ નાખું.
અને હું અત્યારે ફટાફટ નાઈ આવું.
ના, એ કરી દેજે પાણી જા ફટાફટ. આ બધા થેલામાં મેં ગયા સુલે.
એવું છે.
ગેસનો બાટલો ખાલી થઈ ગયો.
હા, તો સુલે શેણામાં મૂક્યા છે એટલે પાણી ઉતારી લીધું કા. તો મિત્રો અમારા રાહુલભાઈ છે ને લઈ આવ્યા છે મસ્ત મસ્ત પતંગો કા.
હા.
કેટલી લાવ્યો?
ત્રીસ.
ત્રીસ. ઉડાડવાની ક્યારે?
કાલ.
કાર. આજે એનો ભાઈ બંધ આવી ગયો છે પતંગ લઈને. હું હાલે આકું
શાંતિ હો.
ઉડાડવાની હશે ને પતંગો?
પતંગ તો હો પતંગ લાયો.
ઓ પતંગ લાવ્યો.
હા, વીસ નો એક પંજો. બધાય ખંભાત ની બધાય પતંગ લે.
હમ હા, જો પતંગો ભેગી કરવા માંડ્યો છે હવે. અને અત્યારે અમારે જવાનું છે નિહણી લેવા. ધાબે નિહણી મૂકવી પડશે ને એટલે કાં સસલા.
હા, એ તો મૂક્યું જ પડે ને, પતંગ કેમ ના સગાવશો તું?
હાલો આજ જવું પડશે આ ધનોને લઈને, કેમ કે નિહણી કાંઈ ગાડીમાં આવશે નહીં, સાયકલમાં લાવવી પડશે દોરીને. સાયકલમાં મારું તારું. અરે રાહુલ પાસે હા, પેલા હું હું ચાવી લેતા હાલ ને તો રાહુલ પાસે.
હું હું ચંપલ પહેરતા હું ઘરેથી.
એ સાયકલની ચાવી આપતો.
ચાવી આવી ગઈ છે, ઉપડી નિહાળી લેવા હું ફોન થસલો. તો મિત્રો, અમે અત્યારે નિહાળી લઈને આવી ગયા છે. જોવો તમે સાયકલમાં. હવે આને ચડાવી દેવી ધાબા ઉપર. હાલો, અત્યારે નિહાળી જોવો ગોઠવી દીધી છે ધાબા ઉપર, એટલે હવે કાલ ઘેર નથી ચડવા વાંધો ન આવે ને બધાને. અત્યારે મારે આવ્યો છે મિલનનો ફોન, ભાઈબંધનો. તે હવે એ ગામડેથી આવ્યો છે અહીંયા ઉત્તરાયણ કરવા, તો જાવશું હવે એને લેવા. અત્યારે મિલનનો ફોન આવ્યો છે, એ કે હું પહોંચી ગયો છું, તું ક્યાં રહી ગયો? મારે થઈ ગયું થોડુંક મોડું અને જવું પડશે થોડુંક ફટાફટ. અત્યારે જો હું પહોંચી ગયો દસ નાળા. અને આ જો ભાઈ હજી તો વાતો કરે છે કોકને યારે ફોનમાં.
હા બોલ.
પેલા મને જલ્દી જલ્દી અહીં બોલાયો તો કે તો હટાય, અને આ ઉભા ઉભા હજી મોડું કરાવે છે, વાતો કરે જો ફોનમાં.
હા વાંધો નહીં, હાલો. એ હારું, હાલ મુકાને મોડું થાય છે.
મારે કાંઈ મોડું નથી થતું, આપણે દાખો ત્યાં નવરાજ છે ભાઈ. હાલો ઉપડવી ઘરે.
એ હારું.
અત્યારે પહોંચી જાય છે ઘરે. જો, અને આજ અત્યારે મેં જોયું તો મારી ગાડીની સાઈડ લાઈટ ભાંગી ગઈ. કેવી રીતે ભાંગી કોને ખબર, હવે નવી નખાવી પડશે. હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે બધા ધાબા ઉપર.
રોલા કરી નાખ.
જોવો કોણ કોણ છે, પકો, નૈલો, રાહુલ, સહદેવ અને આ મિલન. પચા કાપી નાખવાના છે.
આ એક સાઈડ નમે છે.
પતંગ છે ના પાંચ ને પચાસ વાત, પચાસ પતંગ કાપવાની વાત. એ જ લાખ નો છે. અમારું અમારી હારે ખોટું કરો ને એટલે તમારી હારે ખોટું જ થાય.
વાહ સસલા વાહ, આવો ડાયલોગ મારતું રહેવું તારે.
આપણે પતંગ હારે લખી નાખ્યું છે આપણી ચેનલનું નામ, subscribe my YouTube channel V K Karan vlogs. અને હાલો, તમે વિડીયો જોવો છો તો સબસ્ક્રાઇબ કરી દો એક, એટલે આપણને મજા આવી જાય. અને એક લાઈક કરી દેજો વિડીયો નહીં. અને હું ચગાવવાનું પતંગ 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 પતંગ.
લા ગોરે.
તો મિત્રો, અત્યારે પડી ગઈ છે સાંજ અને તમે એકવાર અહીંનો વ્યૂ જોવો, જોરદાર મિત્રો, બહુ મજા આવે છે મિત્રો. કેટલા બધા પતંગ ચગી રહ્યા છે અત્યારે. હું એ ઘડીક સગાવું પતંગ, ત્યાં લગી તમે થોડાક સિનેમેટિક સીન કરો, enjoy.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew How much I miss not knowing that we're all screwed.
ખોટે ખોટે ખેંચ મારે, આમ તો કોઈ પતંગ છે નહીં.
આખો જતો એલા તું આખો રે.
તને હું થાય સોચે? હાલો ભાઈ, આજ મારા ભાઈએ જો બનાવી નાખી છે મસ્ત મેગી અને ચણાનું શાક. તમારે હાલશે ને મહેમાન?
મહેમાન સણ્યા સણ્યા મહેમાન લાયા, મહેમાન ને ખવડાવવાના. મહેમાન સણ્યા લાયા.
મિલન આવેલો છે આ શેણા ગામડેથી. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ બજારમાં, જો લઈ લીધા છે ચશ્મા ચારે. જો હા, તું હુકમ નો આવ્યો, આવી ગયો મારો ભાઈ યાર તું તે. હાલો આવું આગળ વધવી, કાંક ખરીદવું હોય તો ખરીદવી, બાકી નકર ઉપડે ઘરે. રાતના રાજા આવો ભાઈ, અમે રાતે જ ખરીદી કરવા આવ્યા બધા.
સસ્તું મળે એટલે સસ્તામાં સારું.
સસ્તામાં સસ્તામાં ત્યારે આવી જશે મિત્રો પતંગ બજારમાં. તમે ગળદી જોવો, જોવો મિત્રો તમે આની ગળદી. રાતનો માહોલ ગામમાં. આ એક અમારો આ એક ભાઈબંધ છે, રાતે ચશ્મા ચડાવીને રખડે છે. પતી ગયું, પતી ગયું. હાલો ભાઈ, આ છે ભાઈ ભાવનગરની બજાર, જેમાં રાતે પણ આટલી ગર્દી જોવા મળે છે. તો અત્યારે બજારમાંથી આવી ગયા છે પાછા ઘરે.
બંધ કરી દો, નકર હમણાં હું ચાલુ કર્યો ને તો પછી ખોટે.
અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ પોણા બાર જેવું થઈ ગયું છે અને અમે થોડાક જ પતંગ લાવ્યા છીએ, કારણ કે જો ઓલરેડી આટલા પતંગ લાવીને મૂકી દીધા.
જેને જેનું હોય એનું બંધ કરી દો. આ પતંગના કાંગરા બંધ કરી દે.
તમે જુઓ કેટલા પતંગ છે.
હા, એ
હવે પતંગને કાંગતરા બાંધી દેવી એટલે સવારે સગાવામાં વાંધો ન આવે.
હા, એ જ હોય, મને ખબર નહીં.
તો હાલો ભાઈ, અમે અત્યારે બાંધવા મળવી કાંગતરા. તો મિત્રો એમાં અત્યારે બધા પતંગને કાંગતરા બાંધી દીધા છે, તમે જોઈ શકો છો. આ બધા આટલા બધા પતંગને બાંધ્યા છે અને થોડાક પતંગનું રિપેરિંગ કામ ચાલુ છે. અત્યારે કેટલા વાગી જાય તમને કહું, તો બે ને આઠ થઈ ગઈ છે. રાતના બે વાગી ગયા છે કાંગતરા બાંધતા બાંધતા. હાલો હવે હેઠે જઈને સુઈ જાવી. તો હવે આ આજનો બ્લોગ અહીં સુધી જ તે. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye, thanks for watching.